નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ ગુજરાતી મિત્રો, તમામ ખેડૂત મિત્રો માટે સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર. મિત્રો, તૈયાર રહેજો, એસટી બસની નવી સુવિધા હવે આવશે. મિત્રો, હવે રેલવેની જેમ એસટી બસમાં પણ બેઠા બેઠા ખાવાનું મળશે, મોટી સુવિધા આવશે. એસટી બસને લઈને બીજો નવો નવો ફેરફાર પણ થવાનો છે, એ પણ મિત્રો જાણીશું. ખેડૂતો માટે પણ આજે સૌથી મોટા આનંદો ભર્યા સમાચાર આવી ગયા છે, એ પણ મિત્રો જાણીશું. ખાતરને લઈને ફેરફાર થઈ ગયો છે મિત્રો, એ પણ જાણીશું. આયુષ્માન કાર્ડ મિત્રો તમારી પાસે હોય તો બંધ થઈ જવાનું છે, મોટો ઝટકો લાગશે. સૌથી મોટા સમાચાર. મોબાઈલ રિચાર્જ મોંઘા થઈ જશે, મોટો ઝટકો. મિત્રો, આજે બે મોટા ઝટકા લાગશે મિત્રો, એ પણ જાણીશું. મિત્રો, એક સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર, એસઆઈઆર યાદી મિત્રો આજે જ જાહેર થવાની છે. તમારું નામ છે કે નહીં આજે જ તમારે ચકાસવાનું છે. કેવી રીતના બધી માહિતી આજના વિડીયોમાં આપીશું, પણ એ પહેલાં જે પણ મિત્રો નવા હોય એ આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. જો તો સૌથી પહેલાં મિત્રો, તમામ મિત્રોને જણાવીએ, એસટી બસની અંદર એક નવી સુવિધા શરૂ થવાની છે. આ સુવિધાની અંદર મિત્રો કેવું હશે કે તમે રેલવેની જેમ એસટી બસમાં પણ ખાવાનું મંગાવી શકશો, બેઠા બેઠા તમને ખાવાનું મળશે. એટલે બસની અંદર પણ હવે તમે એસટી બસમાં પણ ખાવાનું ઓર્ડર કરાવી શકશો. આ માટે એક ખાસ સુવિધા મિત્રો એસટી વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી રહી છે. આ સુવિધાને મિત્રો વાત કરીએ તો મિત્રો આ સુવિધાને ઓનલાઈન ઓપીઆરએસ સુવિધા કહેવામાં આવશે. ઓપીઆરએસ મિત્રો શોર્ટ ફોર્મ છે, એનું પૂરું નામ એવું થાય છે ઓનલાઈન પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમ. તમે જ્યારે તમારી ટિકિટ ઓનલાઈન બુક કરાવો છો એ વખતે તમે ઓનલાઈન ઓર્ડર પણ બુકિંગ જે ખાવાનું છે એ પણ ફૂડ પણ બુકિંગ કરાવી શકશો, અથવા તો ચાલુ મુસાફરી દરમિયાન પણ ઓનલાઈન ફૂડ ઓર્ડર કરી શકશો.
આ સુવિધા મિત્રો અમલમાં તો આવવાની છે, પણ હજી આખા ગુજરાતમાં અત્યારે લાગુ થશે નહીં. અત્યારે ખાલી મિત્રો અમદાવાદ વિસ્તારની અંદર લાગુ કરવામાં આવી છે. આ સુવિધાની મિત્રો આપણે વાત કરીએ તો on demand packet food service એટલે કે ફૂડ ઓન બસ, એટલે કે બસની અંદર ખાવાનું મળશે. આ મિત્રો સુવિધા એક્સપ્રેસ જેટલી પણ બસો હશે, જે એસટી વિભાગની એક્સપ્રેસ બસો હશે, એની અંદર મિત્રો લાભ મળવાનો છે. હાલ પૂરતી મિત્રો આ શરૂઆત કરવામાં આવી છે અમદાવાદ ખાતેથી. અમદાવાદની અંદર મિત્રો આ પ્રોજેક્ટની શરૂઆત કરી છે. જો આ પ્રોજેક્ટ સફળ રહેશે તો ધીમે ધીમે આખા ગુજરાતની અંદર
આ પ્રોજેક્ટને લાગુ કરવામાં આવશે. તો આ પ્રોજેક્ટની મિત્રો ખાસિયત શું હશે, કેવી સુવિધા મળશે, એની મિત્રો ડિટેલ ચર્ચા બતાવી દઉં. તો મિત્રો મુસાફરી શરૂ થાય જે સ્થળે મિત્રો ખાવાનું મળવાનું છે, એટલે મિત્રો આમાં કેવું હશે કે બસ જ્યાં જ્યાં ઊભી રહેવાની હશે એ સ્ટેશનો ઉપર જીએસઆરટીસી વિભાગ દ્વારા પોતાનો ખાવાનો એક સ્ટોલ ઊભા કરવામાં આવશે. અલગ અલગ સ્ટેશનો ઉપર ઊભા કરવામાં આવશે. તમારી જે જગ્યાએ ખાવાનું હોય એ જગ્યા પહેલાં અગાઉ 3 કલાક પહેલાં ઓર્ડર કરવાનો રહેશે.
એટલે બસ જ્યાં જ્યાંથી પસાર થવાની છે, જે જગ્યાએ ખાવાનું મળવાનું
છે, એના 3 કલાક પહેલાં ઓર્ડર કરવાનો રહેશે, અથવા તો તમે જ્યારે ટિકિટ બુક કરાવો છો એ સમય દરમિયાન પણ ઓર્ડર કરાવી શકશો. મુસાફરી શરૂ થઈ જાય એ સમય દરમિયાન પણ ઓર્ડર કરાવી શકશો. પણ જે સ્થળે ખાવાનું મળવાનું છે એ સ્થળના 3 કલાક અગાઉ, એ સ્થળે પહોંચવાનું હોય એના 3 કલાક અગાઉ તમારે ઓર્ડર કરવાનો રહેશે. અને મિત્રો, એ જગ્યાએ તમે પહોંચશો તો બસની નીચે પણ નહીં ઉતરો તો પણ તમને બસમાં ખાવાનું આપવામાં આવશે, તો બેઠા બેઠા તમને ખાવાનું મળી રહેશે. મિત્રો, હાઇજિનિક ખાવાનું મળી રહેશે. વિભાગ દ્વારા જે તૈયાર કરેલું ભોજન હશે એ તમને
ખાવા મળશે. હોટલોનું જે ભોજન આવે છે એ નહીં, પરંતુ વિભાગ દ્વારા અલગથી સ્ટોલ તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, જે એજન્સીઓ નક્કી કરવામાં અત્યારે મિત્રો એજન્સીઓ નક્કી કરશે, જે એજન્સીઓ પાસે ખાવાનું બનાવવાનું છે એ એજન્સીઓના લિસ્ટ બહાર પાડવામાં આવશે. અને એજન્સીઓ માટે પણ નક્કી કરવામાં આવ્યું છે કે એજન્સીઓ તમાકુ, બીડી, ગુટકા આવી બધી વસ્તુ વેચી શકશે નહીં. ખાલીને ખાલી ખાવાનું જ મિત્રો એજન્સીઓ વેચવાનું છે. અને જો અનિયમિતતા થાય, સમયસર તમને ખાવાનું ન પહોંચાડે, તો એના માટે એજન્સીઓને 5,000થી લઈને 10,000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે. એટલે તમે બુક